આજે બાલવાટિકાના ભૂલકાઓને nipunbharatની બુકમાંથી સરસ મજાની વાર્તા કહેવાની છે. તો ચાલો બાળકો, વાર્તા સાંભળવી છે ને? તૈયાર છો ને બધા? તો ચાલો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દ્યો. સરસ, વેરી ગુડ. તો આપણે વાર્તાનું નામ છે ચકલીનું મોતી. તો અહીંયા જુઓ બધા ચિત્ર આપ્યું છે. એક ડાળ ઉપર ચકલી બેઠી છે, સરસ મજાનું ચિત્ર દોરેલું છે. જોવો છે ને બધા? હવે આપણે એની વાર્તા ચિત્ર ઉપરથી શરૂ કરીએ. જો આવી ચકલી દોરતા શીખવાનું બધાએ હો. ચાલો સાંભળો બધા. એક ચકલીને ક્યાંકથી એક મોતી મળ્યું. ચકલીએ તેને પોતાના નાકમાં પહેરી લીધું. પછી તે રાજાના મહેલ પર બેસી ગઈ. જો અહીંયા દેખાય છે, આ મહેલ છે અને ચકલીએ આ નાકમાં મોતી પહેર્યું છે ને એ તો મહેલ ઉપર બેસી ગઈ છે. તેણે ગીત ગાયું, હું રાજાથી મોટી, મારા નાકમાં મોતી. આ સાંભળીને રાજાને ખૂબ ગુસ્સો આવ્યો. જો અહીંયા આ રાજા છે, આ મહેલ ઉપર ચકલી બેઠી છે, રાજાને ગુસ્સો આવ્યો છે. પછી તેણે પોતાના માણસોને કહ્યું, કોણે? રાજાએ, કે ચકલીનું મોતી છીનવી લ્યો. આ રાજા છે અને આ એના સિપાહીઓ છે, એ કે છે બરોબર કે ચકલીનું મોતી છીનવી લ્યો. પછી અહીંયા રાજા છે, તેમણે જઈને ફટથી ચકલી પાસેથી મોતી છીનવી લીધું ને મોતી તેમણે રાજાને આપ્યું. આ રાજા છે અને આ એના સિપાહી છે, એણે એને હાથમાં મોતી આપ્યું. હવે ચકલીએ બીજું ગીત ગાવા લાગી. આ રાજા છે, અહીંયા મહેલ ઉપર ચકલી બેઠી છે અને ચકલી તો બીજું ગીત ગાવા લાગી, રાજા ભિખારી મારું મોતી છીનવી લીધું. આ સાંભળીને રાજાને શરમ આવી. રાજાએ માણસોને ચકલીનું મોતી પાછું આપી દીધું. બરોબર, આ રાજાના માણસ છે અને આ મોતી છે એ ચકલીને આપી દીધું. મોતી મળવાથી ચકલી ગાવા લાગી. ચકલીને મોતી મળી ગયું. રાજા તો ડરી ગયા, મારું મોતી આપી દીધું. આ સાંભળીને રાજા તો ગુસ્સામાં લાલ થઈ ગયા.
તેમણે ચીસ પાડીને કહ્યું, આ બદમાશ ચકલીને પકડી લાવો. તેના માણસો ચકલીને પકડવા ગયા. અહીંયા જો રાજા છે, આ એના માણસો છે, એ અહીંયા જો નિસરણી મૂકી છે અને ચકલી અહીંયા ઝાડ ઉપર ઊંચે બેઠી છે અને એને પકડવા જાય છે, પણ ચકલી છે એ ફર કરતી ઉડી જાય છે અને રાજા છે એ હાથ ઘસતા રહી જાય છે. તો આ સરસ મજાની નાની ચિત્ર વાર્તા છે. તમે ચિત્ર જોયું, વાર્તા સાંભળી, તમને મજા આવી? ચિત્ર જોયા બરાબર? વાર્તા યાદ રાખવાનો પ્રયત્ન કર્યો? તો ચાલો સરસ મજાની તાલી પાડી દો. સરસ, ખૂબ સરસ, વેરી ગુડ, શાબાશ.